આણંદના વૃંદાવન ગ્રાઉન્ડમાં પ્રથમ નોરતે લાગેલી આગને કારણે એક અફરાતફરીનું દ્રશ્ય સર્જાયું. પ્રવેશ દ્વાર પાસે આવેલા ફોટોબૂથમાં આગ લાગ્યાનું કારણ શોર્ટ સર્કિટ હોવાની શક્યતા છે. આગ લાગતા લોકોમાં ભય ફેલાયો અને ભાગદોડ મચી ગઈ. જિલ્લામાં ગરબાના મોટા આયોજનોમાં ઘણી જગ્યાએ નિયમોનો ભંગ થયો છે. સ્થાનિક રાજકારણીઓએ લાખો રૂપિયાના ખર્ચે આયોજિત કરેલા આ ગરબાઓમાં તંત્ર નિષ્ક્રિય જણાય છે. નિયમોનું ઉલ્લંઘન, લાઉડસ્પીકરનો અવાજ અને રાત્રે 3 વાગ્યા સુધી ચાલતા ગરબા જેવા મુદ્દાઓએ લોકોને નારાજ કર્યા છે. જિલ્લા કલેક્ટર અને પોલીસ વડાએ કેટલા આયોજકોને પરવાનગી આપી તે અંગે પણ કડક પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે, કારણ કે આ યોજનાઓને કાયદેસર રીતે સંચાલિત કરવી એ તંત્રની જવાબદારી છે.